એક નાનકડો એવો દોરો પોતાના ભાઈના કાંડા ઉપર બાંધી અને બેન છે ને એ દસે આંગળી આમ કરીને આમ ઓવારણા લે ને અને ટચાકડા ફોડે દસે આંગળીઓના, એટલે ભાઈની માથે હજારો ગાવ દૂર કોઈ મુસીબત હોય ને એ ન્યા ન્યા ભાંગીને ભૂકો થઈ જાય. એ તાકાત હોય છે બેનના ઓવારણામાં, દુખણામાં, મીઠણામાં. કે કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી, એ ભાઈની બેની લાડકી ને બેનડી.